મિત્રો, હાલના સમય પ્રમાણે જોઈએ તો બજારુ ખોરાક તેમજ ફાસ્ટ ફૂડ ખાવાનું ચલણ તેમજ માનસિક તાણનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. તો આવી ચિંતા અને તાણવાળી જીવનશૈલી તેમજ ફાસ્ટ ફૂડના લીધે એસિડિટીના પ્રમાણમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો આપણે એસિડિટીની વિગતવાર માહિતી મેળવીએ. નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી અને એસિડિટીની વિસ્તૃત માહિતી મેળવવા માટે અમારો આ વિડીયો છેલ્લે સુધી જુઓ. જ્યારે પેટની ગેસ્ટ્રિક ગ્રંથિ એસિડનું ઉત્પાદન વધારવાનું શરૂ કરે છે ત્યારે આપણે તેને એસિડિટી થઈ છે એવું કહીએ છીએ. સામાન્ય રીતે આપણું પેટ હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ કરે છે. તે ખોરાકને પચાવવાનું તેમજ તોડવાનું કામ કરે છે. એસિડિટી સામાન્ય રીતે ખરાબ ખાવાની આદતો, તણાવ, ધૂમ્રપાન, દારૂનું સેવન તેમજ કસરતનો અભાવ અને ખરાબ જીવનશૈલીના કારણે થઈ શકે છે. આ ઉપરાંત એસિડિટી મોટે ભાગે એવા લોકોને થતી હોય છે કે જે નોનવેજ ખાવાનું વધુ પસંદ કરે છે તેમજ વધારે પડતો તેલી અને મસાલેદાર ખોરાક ભોજનમાં લે છે. અમુક દવાઓ જેવી કે પેઇનકિલર તેમજ non steroidal anti inflammatory drugs વગેરે પણ એસિડિટીના કારણ માટે જવાબદાર છે. પરંતુ મિત્રો, આ સમસ્યામાં ડોક્ટરની પરવાનગી વિના કોઈ પણ દવા લેવી એ યોગ્ય નથી. એસિડિટીથી પીડિત લોકો ખોરાક ખાધા પછી અન્નળીના ભાગમાં દુખાવો, પેટમાં બળતરા તેમજ ખાટા ઓડકાર જેવા લક્ષણો દર્શાવે છે. કેટલીકવાર એસિડિટી વાળા લોકોને કબજિયાત અને અપચો પણ થઈ શકે છે. એસિડિટીની સારવાર ખાવાની આદતો તેમજ જીવનશૈલીના ફેરફારથી કરી શકાય છે. જો કે એસિડિટીથી ઝડપથી રાહત મેળવવા માટે કેટલાક ઘરેલું ઉપચાર પણ અવેલેબલ છે. મિત્રો, આ ઉપચારો અપનાવવાથી ચોક્કસપણે એસિડિટીને દૂર કરી શકાય છે. હવે મિત્રો, એસિડિટીના સામાન્ય લક્ષણો જોઈએ, જેમાં મુખ્યત્વે પેટમાં બળતરા થવી, ગળું સૂકું લાગવું, ઉબકા થવા, ઓડકાર આવવા, બેચેની લાગવી તેમજ અપચો અને કબજિયાત જેવા લક્ષણો હોઈ શકે છે. મિત્રો, એસિડિટી શું છે અને તેના લક્ષણો શું હોઈ શકે તે તો વાત કરી, પરંતુ હવે તેના ઘરગથ્થુ ઉપચાર માટે શું કરી શકાય તે જોઈએ. વધુ પડતી કોફી ના પીવો, તેના બદલે હર્બલ ટીનું સેવન કરો. દરરોજ હુંફાળા પાણીનું સેવન કરવું જોઈએ. તમારા આહારમાં કેળા, તરબૂચ અને કાકડીનો સમાવેશ કરો. જો તમને એસિડિટી હોય તો નાળિયેર પાણી પીવો તેમજ દરરોજ એક ગ્લાસ દૂધ પીવો. સુવાના 2-3 કલાક પહેલા ભોજન લેવાનો નિયમ બનાવો. જ્યારે ભોજન વચ્ચે લાંબો ગેપ હોય છે ત્યારે એસિડિટી થતી હોય છે, તો સમયાંતરે કંઈક ને કંઈક ખાતા રહો. મસાલેદાર ખોરાક, ચટણી, અથાણું તેમજ વિનેગાર ખાવાનું ટાળો. જમ્યા પછી ફુદીનાને પાણીમાં ઉકાળો અને તે પાણી પીવો. ગોળ, લીંબુ, કેળા, બદામ તેમજ દહીં ખાવાથી પણ એસિડિટીમાં રાહત મળે છે. વધુ ધૂમ્રપાન અને વધુ પડતો દારૂ પીવાથી પણ એસિડિટી થાય છે, તો મિત્રો તેને ટાળો. આદુ એ પાચન માટે ખૂબ જ સારું ગણાય છે. જમતા પહેલા લીંબુ, ખાંડ અને પાણીનું શરબત પીવો, જેનાથી તમને કોઈ પણ સમસ્યા નહીં થાય. તો મિત્રો, આટલા ઉપચારો અપનાવવાથી જરૂર તમને એસિડિટીમાંથી કાયમી છુટકારો મળશે. જો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો તેમજ તમારા ફેમિલી મેમ્બરને આ વિડીયો શેર કરો તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.